પોલીસે આરોપીઓ પાસેથી ચોરીનો લેપટોપ મોબાઈલ ફોન રોકડ રકમ સહિત ઘરફોડ ચોરી માટે ઉપયોગમાં લેવાયેલા સાધનો કબ્જે કરી આગળની તપાસ સચિન પોલીસે હાથ ધરી છે સચિન પોલીસે પોલીસના ચોપડે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવા પોલીસે દ્વારા બે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી જેમાં સીસીટી ફૂટેજ અને હ્યુમન સર્ચના આધારે આરોપીઓનો પગીરું મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરવામાં આવી હતી દરમિયાન સીસીટીવી ફૂટેજ તેમજ હ્યુમન સોર્સના આધારે ઘરફોડ ચોરી કરનાર આરોપીઓ સુરતના ઉધના સ્થિત બીઆરસી ખાતે આવેલ પ્રભુનગરના એસએમસી આવાસમાં રહેતા હોવાની માહિતી સામે આવી હતી જેના આધારે છ આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે આમ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ રેઢા આરોપીઓને પોલીસે ઝડપી પાડી લેપટોપ મોબાઈલ સહિત પાંચ લાખ ચોર્યાસી હજારના મુદ્દા જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે એ શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરી અને દુકાનમાં પ્રવેશ કરી અને ગરફોડનો કે ગુનો કરેલો હતો આ દુકાનમાંથી રોકડા રૂપિયા નેવું હજાર અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે મોબાઈલ ફોન પાવર બેંક બેન્ક સ્માર્ટ વોચ લેપટોપ મેમરી કાર્ડ અને પેન ડ્રાઈવ મળી અને કુલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા ગુનો દાખલ થયો એ વખતે અંડીટેક હતો સ્થાનિક પોલીસ સ્ટેશને આ બાબતમાં મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો ડિટેક્ટ કરેલો છે અને આ ગુનામાં ટોટલ પાંચ આરોપીઓ મળી આવેલ છે અને આ પાંચે પાંચ આરોપીઓની એકત્રિત થયેલ પુરાવા આધારે ધરપકડ કરવામાં આવેલ છે આ આરોપીના નામ જણાવું તો એક સુનિલ માનતુ નિનામા બીજા બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા ત્રીજા મનોહર મનોહરલાલ ઉર્ફે મેંદ્રુ તારાચંદ મૈડા ચોથા રમેશ ઉર્ફે સુનીલ નરુ આ પાંચમા વિનોદ કુંજાલાલ નિનામા અને છઠ્ઠા મુકેશ લાલસિંહ ગણાવા આ છય છ આરોપીઓ ની ધરપકડ કરેલ છે અને આ છય છ આરોપીઓની પૂછપરછ દરમિયાન જે હકીકત ખુલેલ એ આધારે પોલીસે આજે ગરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ એટલે કે નેવું હજાર રોકડા અને બીજા જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એ ટોટલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ત્રીસ ટોટલ મુદ્દામાલ તપાસ દરમિયાન રિકવર કરેલ છે હાલમાં ગુનાની તપાસ ચાલુ છે આ જે ગુનેગારો છે અગાઉ પણ સુરત ક્યાંક અને પોલીસ સ્ટેશન એમને ગુના દોર્યા છે હાલમાં ગુના ગુનો ડિટેક થયેલો છે અને આજે છ આરોપીઓની એરેસ્ટ કરીને પ્રાથમિક પૂછપરછ ચાલુ છે પ્રાથમિક પૂછપરછમાં બીજા કોઈ ગુના કરેલાની કબૂલાત કરતા નથી પણ હજુ તપાસ પ્રાથમિક તબક્કે છે એટલે બની પણ શકે કે વધુ પૂછપરછમાં અને વધુ તપાસમાં બીજા કોઈ ગુના કરેલાની હકીકત ખુલી શકે આરોપીઓ અહીંયા રહેતા હતા કે બહારથી આવ્યા છે આરોપીઓ સુરતમાં રહેતા હતા મૂળ એ રાજસ્થાન તરફના છે પણ સુરતમાં રહેતા હતા અને છૂટક મજૂરીનું અને એનું કામ કરતા હતા